સૂકા મેવામાં બદામ સૌથી વધુ ખવાતી હોય છે. મોટાભાગના લોકો બદામ રાત્રે પાણીમાં પલાળી સવારે તેની છાલ કાઢીને ખાતા હોય છે અને તેની છાલને ફેંકી દેતા હોય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે પલાળેલી બદામને છોલીને ખાવી જોઈએ કે નહીં? નિષ્ણાતોના જણાવ્યા અનુસાર બદામની જેમ બદામની છાલમાં પણ પોષક તત્વ ભરપૂર માત્રામાં હોય છે. બદામની છાલમાં એવા એન્ટીઓક્સિડન્ટ, વિટામિન અને ફાઇબર હોય છે જે ખાસ તો વાળ અને ત્વચાને પોષણ આપે છે. બદામને પલાળીને ખાવાથી તેમાં ફાઇટિક એસિડ ઓછું થઈ જાય છે. ફાઇટિક એસિડમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી તેમજ કેન્સર વિરોધી ગુણ હોય છે. જો તમે બદામને પલાળીને ખાઓ છો તો તેનું ફાઇટિક એસિડ પણ ઘટી જાય છે. તેથી જો તમે બદામ ખાઓ તો તેને પલાળ્યા વિના જ ખાવી જોઈએ અને જો પલાળીને જ ખાવી હોય તો તેને છાલ સહિત ખાવાનું રાખવું જોઈએ.